Dang જિલ્લાના સાપુતારામાં આવેલ વૈભવ લક્ષ્મી પેટ્રોલ પંપ પર મશીનોમાં થયેલ ગેરરીતિના કારણે પેટ્રોલ ઓછું આપવામાં આવતા ભ્રષ્ટાચારનો પોલ બહાર આવ્યો એવી બૂમો આગળ પણ ઉઠવા પામી હતી તથા લોકોની મનમાનીને પગલે ગ્રાહકો હેરાન પરેશાન થવા પામ્યા છે. હાલ આ પેટ્રોલ પંપ ઉપર ભેળસેળયુક્ત પેટ્રોલ તથા ડીઝલ વેચાતા પેટ્રોલ પંપ પર ભ્રષ્ટાચાર થઈ રહેલ ગેરરીતિઓના કારણે ગ્રાહકોને ઓછું પેટ્રોલ મળે છે અને ભેળસેળયુક્ત પેટ્રોલ તથા ડીઝલ આપવામાં આવતા કેટલાય વાહનોના એન્જિન ખોલવાનો વારો આવ્યો. આ પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા પોતાના ટેન્કરમાં લવાતું પેટ્રોલ અને ડીઝલમાં રસ્તામાં ભેળસેળવાળું કોઈ કેમિકલ મિક્સ કરીને સાપુતારાના પેટ્રોલ પંપ પર વેચાઈ રહ્યું છે એમ લાગી રહ્યું છે કે કેમ? સાપુતારામાં આવેલ વૈભવ લક્ષ્મી પેટ્રોલ પંપ ઉપર સાપુતારામાં આવતા સહેલાણીઓ કરોડો રૂપિયાની ગાડી લઈને ફરવા આવતા હોય છે અને આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ અને ડીઝલ ભરાવતા હોય છે. સાપુતારામાં વેચાતું પાવર ડીઝલનો કલર જોતા એવું લાગી રહ્યું છે કે ના તો એ કેમિકલમાં આવે, ના તો એ પાણીમાં આવે કે ના તો એ ડીઝલમાં આવે, જે જોઈને ગાડી ચાલકો વિચારમાં મુકાયા હતા. તો ડાંગ જિલ્લા પુરવઠા મામલતદાર આ પેટ્રોલ પંપ પર જઈને તથા ડીઝલની ગુણવત્તા તપાસે એ જરૂર બન્યું છે અને ગરીબ લોકોને તથા ગાડીના ખર્ચાઓમાંથી મુક્ત કરે એ જરૂરી બન્યું. આ વિશે એક તટસ્થ નાગરિક દ્વારા આહવા પુરવઠા મામલતદારને ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવતા ખળભળાટ મચી જવા પામે છે. Reporter Ramesh Mahala, Tehelka news.